પ્રયત્ન કરોના દાખલા પાના નંબર એકાવન પર. નીચે આપેલી સંખ્યાઓ વચ્ચે આવતી પૂર્ણ વર્ગ સંખ્યા શોધો. એમાં પહેલી સંખ્યા છે ત્રીસ અને ચાલીસ, બીજી છે પચાસ અને સાઠ. તો પહેલાં પહેલાં શું કરીએ? વર્ગ શોધી કાઢીએ. એક એકુ એક, બે દુ ચાર, એટલે કે બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ એટલે ત્રણ તરી નવ, ચારનો વર્ગ એટલે ચાર ચોક સોળ, પાંચનો વર્ગ એટલે પાંચું પાંચું પચીસ, છનો વર્ગ એટલે છયું છયું છત્રીસ, સાતનો વર્ગ એટલે સિત્યુ સિત્યુ ઓગણપચાસ અને આઠનો વર્ગ એટલે ઇઠ્યું ઇઠ્યું ચોસઠ. બરાબર? જે આપણે જોઈએ છીએ આપણને મળી ગયું. ચલો, ત્રીસ અને ચાલીસની વચ્ચે કેટલી આવે છે? તો ત્રીસ અને ચાલીસ જો પચીસ છે, ત્રીસથી નાના છે, ઓગણપચાસ છે, ચાલીસથી ઉપર છે, તો એક જ આવે છે. તો ત્રીસ અને ચાલીસની વચ્ચે છત્રીસ આવશે. બરાબર? હવે પચાસ અને સાહીઠની વચ્ચે કઈ સંખ્યા આવે છે? પચાસ અને સાહીઠની વચ્ચે જો અહીંયા ઓગણપચાસ છે અને પછી ચોસઠ છે, તો પચાસ અને સાહીઠની વચ્ચે તો કોઈ આવતું નથી. તો પચાસ અને સાહીઠની વચ્ચે કોઈ પણ પૂર્ણ વર્ગ સંખ્યા આવતી નથી. ચલો, પાના નંબર એકાવન પર જ છે. નીચે આપેલી સંખ્યાઓ પૂર્ણ વર્ગ સંખ્યા છે. તમને કેવી રીતે ખબર પડી? તો એમાં પહેલી સંખ્યા છે એક હજાર સત્તાવન. બરાબર? તો અહીંયા શું કહે છે કે જે સંખ્યા, એટલે કે કઈ સંખ્યા? પૂર્ણ વર્ગ. કેવી સંખ્યા? પૂર્ણ વર્ગ સંખ્યામાં એકમનો અંક શૂન્ય એક ચાર પાંચ છ નવ, શૂન્ય એક ચાર પાંચ છ નવ હોય તો જ તે સંખ્યા પૂર્ણ વર્ગ હોય. બરાબર? પણ અહીંયા તો શું છે? સાત છે. બરાબર? તો શું હોય? શૂન્ય એક ચાર પાંચ છ કે નવ હોય તો જ એ સંખ્યા પૂર્ણ વર્ગ હોય, પણ અહીંયા તો સાત આપેલા છે, માટે આ સંખ્યા પૂર્ણ વર્ગ નથી.
બીજા નંબરમાં સંખ્યા આપી છે ત્રેવીસ ચાર ત્રેપન. તો અહીં એકમમાં ત્રણ આપેલ છે, પરંતુ પૂર્ણ વર્ગ સંખ્યાનો એકમનો અંક ક્યારેય બે, ત્રણ, સાત, આઠ ન જ હોય, પરંતુ શું હોય? શૂન્ય, એક, ચાર, પાંચ, છ કે નવ જ હોય. બરાબર? બે, ત્રણ, સાત, આઠ ન જ હોય, પણ શું હોય? શૂન્ય, એક, ચાર, પાંચ, છ અને નવ જ હોય. તો અહીંયા ત્રણ છે, એટલા માટે આ સંખ્યા શું પૂર્ણ વર્ગ નથી. ચલો, ત્રીજા નંબરમાં છે સાત નવ બે આઠ, સાત હજાર નવસો ને અઠ્યાવીસ. તો આમાં પણ એવું જ થશે. એકમમાં શું છે? એકમમાં આઠ છે, તો કોઈ પણ પૂર્ણ વર્ગ સંખ્યામાં એકમના અંક કયા કયા ના હોય? બે, ત્રણ, સાત, બે, ત્રણ, સાત, આઠ ન જ હોય, પરંતુ શું હોય? પરંતુ શૂન્ય, એક, ચાર, પાંચ, છ, નવ જ હોય. બરાબર? શૂન્ય કયા ના હોય? બે, ત્રણ, સાત, આઠ. તો અહીંયા શું છે? આઠ આપેલો છે, માટે આ સંખ્યા આપેલ સંખ્યા પૂર્ણ વર્ગ નથી. ચલો, આપેલી સંખ્યા છે એમાં એકમનો અંક શું છે? બે છે. આપેલ સંખ્યામાં એકમનો અંક બે છે, પરંતુ કોઈ પણ પૂર્ણ વર્ગ સંખ્યાનો એકમનો અંક બે ત્રણ સાત આઠ ન જ હોય, પરંતુ શું હોય? એક શૂન્ય એક ચાર પાંચ છ કે નવ જ મળે. તો અહીંયા શું છે? બે છે, એટલા માટે આપેલ સંખ્યા શું છે? પૂર્ણ વર્ગ નથી. ચલો, પાંચમા નંબર છે એક હજાર ઓગણસિત્તેર. ચલો, અહીંયા એકમમાં શું છે? નવ છે. આપેલ સંખ્યામાં એકમનો અંક નવ છે, તો જે સંખ્યાનો એકમનો અંક શૂન્ય એક ચાર પાંચ છ કે નવ હોય તે સંખ્યા પૂર્ણ વર્ગ હોઈ શકે. બરાબર, હોઈ શકે. તો આપેલી સંખ્યા પૂર્ણ વર્ગ હોઈ શકે તો આપણે ચેક કરવી પડે પહેલાં પહેલાં. તો સ્ટાર્ટ કરીએ. ત્રીસ ગુણ્યા ત્રીસ બરાબર કેટલા થાય? ત્રણ તરી નવ શૂન્ય નવસો, બરાબર. હવે એકત્રીસ ગુણ્યા એકત્રીસ બરાબર કેટલા થશે? નવસો ને એકસઠ. પછી બત્રીસ ગુણ્યા બત્રીસ બરાબર થશે એક હજાર ને ચોવીસ. અને તેત્રીસ ગુણ્યા તેત્રીસ બરાબર થશે એક હજાર ને નેવ્યાસી. તો આપેલી સંખ્યા આપણી કેટલી છે? એક હજાર ને ઓગણસિત્તેર છે. એક હજાર ને ઓગણસિત્તેર ક્યાં આવશે? એક હજાર નેવ્યાસી અને એક હજાર ચોવીસની વચ્ચે આવશે, બરાબર. તો એક હજાર ચોવીસ અને એક હજાર નેવ્યાસીની વચ્ચે કોઈ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, બરાબર. કોઈ પણ પૂર્ણ વર્ગ સંખ્યા એક હજાર ચોવીસ અને એક હજાર નેવ્યાસીની વચ્ચે આવતી નથી, માટે આપણી એક હજાર ઓગણસિત્તેર છે એ સંખ્યા શું છે? પૂર્ણ વર્ગ નથી.
આ સંખ્યા પૂર્ણ વર્ગ નથી. હવે તમને એમ થાય કે આ ડાયરેક્ટ કેવી રીતે લીધું છે, તો ત્રીસ કેવી રીતે લીધા છે? તો આપણે શું કરવાનું? અહીંયા આગળ જોવાનું. આગળ જ્યારે વર્ગ આપેલો હોય ત્યારે બે બેના ભાગી દેવાનું. ઓગણસિત્તેર છે, પહેલાં બે ભાગ, પછીના બે ભાગ. હવે દસ દસ છે, બરાબર? તો દસ કોના વચ્ચે આવે? ત્રણ તરી નવ અને ચાર ચોક સોળ, બરાબર? એટલે કે એકત્રીસથી ચાલીસની વચ્ચે આવશે. દસ ક્યાંની વચ્ચે આવે? તો ત્રણ તરી નવ અને ચાર ચોક સોળ, એટલે નવથી સોળની વચ્ચે જે પૂર્ણ વર્ગ સંખ્યા હોય એ જ હોઈ શકે. એટલે નવ નવ એટલે કે કોનો વર્ગ થાય? ત્રણનો વર્ગ થાય. એટલે આપણી સંખ્યા કઈ છે? એકત્રીસથી ચાલીસની વચ્ચે. એટલા માટે આપણે ત્રીસથી ચાલુ કરી, બરાબર? સંખ્યા આ યાદ રાખવાનું, ક્યાંથી લેવાનું છે. ચલો, છઠ્ઠી સંખ્યા છે બે હજાર ને એકસઠ. અહીં એકમમાં શું છે? એક એક છે, એકમમાં એક છે, જે પૂર્ણ વર્ગ સંખ્યા માટે જરૂરી છે, બરાબર? હવે આપેલ સંખ્યા પૂર્ણ વર્ગ હોઈ શકે. હવે ચેક કરવા માટે શું કરીશું? અહીંયા શું છે? વીસ છે. વીસ એટલે કે કોનો વર્ગ આવે? તો ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, બરાબર? તો ચાલીસવાળી સિરીઝ, ચાલીસથી પચાસના વર્ગની વચ્ચે આપણી સંખ્યા હોઈ શકે, બરાબર? હવે ચાલીસ ગુણ્યા ચાલીસ કરીએ તો કેટલા થશે? ચાર ચોક સોળ, શૂન્ય, બરાબર? સોળસો થાય. આપણે તો બે હજાર જોઈએ, તો આપણે શું કરીએ? પિસ્તાલીસ કરીએ. પિસ્તાલીસ ગુણ્યા પિસ્તાલીસ એટલે કે પાંચું પાંચું પચીસ અને ચાર પંચા વીસ, બરાબર? પિસ્તાલીસનો વર્ગ થશે બે હજાર ને પચીસ. આપણે તો કેટલા જોઈએ છે? બે હજાર ને એકસઠ જોઈએ છે. એટલે કે શું કરવું પડે? છેતાલીસ ગુણ્યા છેતાલીસ કરવા પડે. તો છેતાલીસ ગુણ્યા છેતાલીસ કેટલા મળશે આપણને? એકવીસો ને સોળ. હવે બે હજાર પચીસ, પિસ્તાલીસના વર્ગમાં મળે બે હજાર પચીસ ને છેતાલીસના વર્ગમાં કેટલા મળે? એકવીસો ને સોળ. એટલે કે બે હજાર પચીસ અને એકવીસો સોળની વચ્ચે કોઈ પણ પૂર્ણ વર્ગ સંખ્યા આવતી નથી, માટે બે હજાર એકસઠ પૂર્ણ વર્ગ સંખ્યા નથી.
ચલો આગળ એમ કીધું છે આપણને કે એવી પાંચ સંખ્યાઓ જણાવો કે જેના એકમના અંક પરથી જાણી શકાય કે તે સંખ્યા વર્ગ સંખ્યા નથી. દાખલા તરીકે આપણે લઈએ બસો ને બાવીસ, બરાબર? અહીંયા એકમમાં બે છે, તો કોઈ પણ પૂર્ણ વર્ગ સંખ્યામાં એકમમાં બે હોય નહીં. ચલો પછી લઈએ બસો ને ત્રાણું, તો અહીંયા એકમમાં શું છે? ત્રણ છે, બરાબર? તો જ્યારે પણ કોઈ પણ સંખ્યામાં એકમમાં ત્રણ હોય એ પણ સંખ્યા પૂર્ણ વર્ગ હોય નહીં. પછી લઈએ તેતાલીસ ને સિત્યોતેર, તો અહીંયા શું છે? એકમમાં સાત છે, તો જે પણ સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યામાં એકમમાં જો સાત આપેલા હોય તો એ સંખ્યા પૂર્ણ વર્ગ થાય જ નહીં, બરાબર? પૂર્ણ વર્ગ સાત એકમમાં ક્યારે હોય નહીં. અને પછી આવે છે આઠ, બરાબર? જે પણ પૂર્ણ વર્ગ સંખ્યા, મતલબ કે જે પણ સંખ્યા પૂર્ણ વર્ગ ક્યારે ન બને કે એકમમાં શું હોય, બે, ત્રણ, સાત કે આઠ હોય તો આપણને સીધી સીધી ખબર પડી જાય કે આ સંખ્યા તો પૂર્ણ વર્ગ હોય જ ના. બે, ત્રણ, સાત, આઠ, બરાબર? અહીંયા ફરી બે, આપણને પાંચ માંગી છે એટલે આપણે પાંચ લખી દઈએ. કંઈ પણ કઈ સંખ્યા એકમમાં શું ના હોવું જોઈએ? બે, ત્રણ, સાત ને આઠ. જ્યારે પણ બે, ત્રણ, સાત, આઠ આવે ત્યારે આપણે સમજી જ લેવાનું કે આ સંખ્યા પૂર્ણ વર્ગ ના જ હોય, બરાબર? શું આવવું જોઈએ? શૂન્ય, એક, ચાર, પાંચ, છ અને નવ. જો આટલા અંક હોય તો જ એ સંખ્યા પૂર્ણ વર્ગ મળે. ચલો બીજા નંબરમાં એમ કીધું છે કે એવી પાંચ સંખ્યાઓ જણાવો, એવી પાંચ સંખ્યાઓ જેના એકમના અંક પરથી અનુમાન ન કરી શકાય કે તે વર્ગ હશે, તે સંખ્યા વર્ગ હશે કે નહીં હોય. તો દસ પચાસ, બરાબર? અહીંયા એકમમાં શૂન્ય છે, પણ આના વિશે કહી શકાય નહીં કે આ સંખ્યા પૂર્ણ વર્ગ છે કે નહીં. ચલો બીજી જોઈએ એકવીસો ને ચૌદ, તો અહીંયા પણ કેટલા છે? ચાર છે એકમમાં, તો આના વિશે પણ કહી શકાય નહીં કે હશે કે ના હોય, બરાબર? બીજી છે પચીસો ને પંચાવન, બરાબર? તો આના વિશે પણ કહી શકાય નહીં કે હશે કે નહીં. પછી ત્રેવીસો ને છાસઠ અને પછી છે બાણું નવ્વાણું, તો અહીંયા શું છે? એકમમાં નવ છે, એકમમાં છ છે, એકમમાં પાંચ છે. તો આપણે ચોક્કસ કહી શકીએ નહીં, બરાબર? શૂન્ય, ચાર, પાંચ, છ, નવ બધી જ આવી ગઈ, બરાબર? શૂન્ય, ચાર, પાંચ, છ, નવ, મતલબ જે સંખ્યામાં એકમમાં શૂન્ય હોય, ચાર હોય, પાંચ હોય, છ હોય, નવ હોય અથવા તો એક પણ હોય. બાવીસ, અગિયાર, બરાબર? અહીંયા એકમમાં શું આવે છે? એક આવે છે. શૂન્ય, એક, ચાર, પાંચ, છ અને નવ, આ સંખ્યા જો એકમમાં હોય તો આ સંખ્યા પૂર્ણ વર્ગ હોઈ શકે, બરાબર? પણ હોઈ શકે, હોય પણ ખરી અને ના પણ હોય, બરાબર? બધી તો પૂર્ણ વર્ગ હોય નહીં, પણ આ સંખ્યા હોય તો પૂર્ણ વર્ગ હોઈ શકે, પણ આપણે ચોક્કસ કહી શકીએ નહીં, બરાબર? ચલો આગળ આપણને પ્રયત્ન કરવામાં દાખલામાં બાવન નંબરના પેજ પર આપ્યું છે કે એકસો ત્રેવીસનો વર્ગ, સિત્યોતેરનો વર્ગ, બ્યાસીનો વર્ગ, એકસો એકસઠનો વર્ગ અને એકસો નવનો વર્ગમાં કઈ સંખ્યાનો એકમનો અંક એક હોય, બરાબર? તો જે પૂર્ણ વર્ગ સંખ્યામાં એકમનો અંક કયો હોય? એક અથવા નવ હોય તે સંખ્યાનો વર્ગ કરતા એકમમાં એક મળે. મતલબ કે શું છે? એકમનો અંક શું હોય? એક અથવા નવ હોય, એનો વર્ગ કરીએ તો જ આપણને પૂર્ણ વર્ગ સંખ્યા કઈ મળે? એક અને નવ. તો અહીંયા કઈ આવે છે? નવ અને બીજું કયું છે? એક. એક ક્યાં છે? હા, તો એકસો એકસઠનો વર્ગ અને એકસો નવનો વર્ગ કરતા એકમમાં એક મળે. ચલો, નીચેનામાંથી કઈ સંખ્યાનો એકમનો અંક છ હશે? પહેલામાં છે ઓગણીસનો વર્ગ, બરાબર? તો અહીંયા એકમમાં શું છે? નવ છે. નવ ગુણ્યા નવ કરીએ તો કેટલા થશે? નવે નવે એક્યાસી થાય. તો અહીંયા એકમમાં છ મળે નહીં. બીજા નંબરમાં આપ્યું છે આપણને ચોવીસનો વર્ગ. તો ચોવીસના વર્ગમાં ચારનો વર્ગ કરીએ તો ચાર ચોક સોળ, બરાબર? અહીંયા એકમમાં છ મળશે.
ત્રીજા નંબરમાં આપ્યું છે આપણને છવ્વીસનો વર્ગ, તો અહીંયા એકમમાં છ છે, તો છ છ છત્રીસ, તો શું મળશે આપણને? છ મળશે. તો એકમમાં છ મળશે. ચલો, અહીંયા છત્રીસનો વર્ગ છે, તો છ એકમમાં છે, તો છ ગુણ્યા છ એટલે છ છ છત્રીસ, બરાબર? તો અહીં પણ શું થશે? એકમમાં છ મળશે આનો વર્ગ કરીએ ત્યારે. પાંચમામાં છે ચોત્રીસનો વર્ગ, એટલે એકમમાં શું છે? ચાર છે. આ સંખ્યાનો જ્યારે વર્ગ કરવામાં આવે તો એકમનો સંખ્યા જ મળે, બરાબર? ચાર ચોક સોળ, શું મળે છે? છ મળે છે. તો એકમમાં મળશે. ચલો, પાના નંબર ત્રેપન ઉપર નીચે આપેલી સંખ્યાનો વર્ગ કરવાથી મળતી સંખ્યાનો એકમનો અંક શું મળે? પહેલી સંખ્યા છે બારસો ને ચોત્રીસ, તો બારસો ચોત્રીસમાં એકમનો અંક ચાર છે, એટલે કે ચાર ગુણ્યા ચાર બરાબર સોળ, એટલે કે એકમમાં શું મળશે? છ મળશે. તો બારસો ચોત્રીસનો વર્ગ કરતા એકમનો અંક છ મળે. બીજા નંબરમાં છે છવ્વીસ ત્રણ સિત્યાસી, બરાબર? એકમનો અંક સાત હોવાથી સાત ગુણ્યા સાત બરાબર ઓગણપચાસ, એટલે કે આપેલ સંખ્યાનો વર્ગ કરતા એકમનો અંક નવ મળશે. ચલો, બાવન છ અઠ્ઠાણું, બાવન છ અઠ્ઠાણુંમાં એકમનો અંક આઠ છે, એટલે કે ઇઠ્યું ઇઠ્યું ચોસઠ. બાવન છ અઠ્ઠાણુંનો વર્ગ કરતા એકમનો અંક કેટલો મળે? ચાર મળે. ચોથા નંબરમાં કીધું છે આપણને નવ્વાણું આઠસો અસી, બરાબર? નવ્વાણું આઠસો એંસીમાં એકમનો અંક શૂન્ય છે, શૂન્યનો વર્ગ બે શૂન્ય, એટલે કે નવ્વાણું આઠસો એંસીનો વર્ગ કરતા એકમમાં શૂન્ય જ મળશે. ચલો એકવીસ બસો બાવીસ. હવે આપેલ સંખ્યાનો એકમનો અંક બે છે, તો બે ગુણ્યા બે બરાબર ચાર, માટે એકવીસ બે બાવીસનો વર્ગ કરતા એકમનો અંક ચાર મળશે. ચલો એના પછી છે છઠ્ઠી સંખ્યા એકાણું જીરો છ. એકાણું જીરો છનો એકમનો અંક છ છે, એટલે કે છ યુ છ યુ છત્રીસ. એકાણું જીરો છનો વર્ગ કરતા એકમનો અંક છ જ મળશે. ચલો પહેલા નંબરમાં છે નીચે આપેલી કઈ સંખ્યાઓ વર્ગનો વર્ગ કરવાથી તે એકી સંખ્યા કે બેકી સંખ્યા આવશે, કેમ? બરાબર? તો પહેલાં પહેલું છે સાતસો ઓગણત્રીસ. સાતસો ઓગણત્રીસમાં એકમમાં નવ છે. હવે નવ ગુણ્યા નવ એટલે કે નવનો વર્ગ કરીએ તો નવ નવે એક્યાસી, બરાબર? તો શું મળે છે આપણને? એકમમાં એક મળે છે. સાતસો ઓગણત્રીસનો વર્ગ કરતા એકમમાં એક મળે, એટલે કે નવ એકી સંખ્યા છે, તેમનો વર્ગ કરતા મળતી સંખ્યાનો એકમનો અંક પણ એકી સંખ્યા છે. આમ શું કહેવાય? એકી સંખ્યાનો વર્ગ કરતા એકી સંખ્યા જ મળે. બરાબર? એકી સંખ્યાનો વર્ગ કરીએ તો એકી સંખ્યા જ મળે. ચલો, બીજા નંબરમાં આપેલું છે આપણને એકસો ને અઠ્ઠાવન. એકસો અઠ્ઠાવન કેવી છે? બેકી સંખ્યા છે. હવે એકમમાં આઠ છે, એટલે કે આઠ ગુણ્યા આઠ એટલે કે ઇઠ્યું ઇઠ્યું ચોસઠ. વર્ગ કરતા એકમમાં ચાર મળે છે, જે બેકી સંખ્યા છે. એટલે કે બેકી સંખ્યાનો વર્ગ બેકી સંખ્યા જ મળે. ચલો, બસો ઓગણસિત્તેર. બસો ઓગણસિત્તેર એ એકી સંખ્યા છે, તેથી તેનો વર્ગ પણ એકી સંખ્યા મળે. ચલો, ચોથા નંબરમાં આપણને આપી છે ઓગણીસો ને એંસી. તો ઓગણીસો એંસી એ બેકી સંખ્યા છે, તો તેનો વર્ગ પણ બેકી સંખ્યા જ મળશે. તો એકી સંખ્યાનો વર્ગ કરીએ તો એકી સંખ્યા મળે, બેકી સંખ્યાનો વર્ગ કરીએ તો બેકી સંખ્યા મળે. ચલો, બીજા નંબરમાં છે નીચે આપેલી સંખ્યાનો વર્ગ કરવાથી મળતી સંખ્યામાં કેટલા શૂન્યો હશે? પહેલા નંબરમાં છે સાઠ, બરાબર? તો અહીંયા શું છે? એકમમાં એક શૂન્ય છે. હવે એનો વર્ગ કરવામાં આવે, બરાબર? સાઠનો વર્ગ, તો સાઠ ગુણ્યા સાઠ બરાબર કેટલા થશે? શૂન્ય શૂન્ય છત્રીસો, બરાબર? એટલે કેટલા મળશે? બે શૂન્ય મળે. આમ આપેલ સંખ્યાનો વર્ગ કરતા બે શૂન્ય મળે. બીજા નંબરમાં છે ચારસો. હવે ચારસો ગુણ્યા ચારસો બરાબર શૂન્ય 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 ચાર ચોક સોળ, એટલે કે ચારસોનો વર્ગ કરતા બે શૂન્યો, ચારસોનો વર્ગ કરતા બરાબર મળે છે આપણને, મળશે, એટલે કે ચાર શૂન્ય મળશે. બે શૂન્ય હોય, બે શૂન્યનો વર્ગ કરીએ તો ચાર શૂન્ય થઈ જાય, બે શૂન્ય ચાર શૂન્ય, એક શૂન્ય હોય તો બે થઈ જાય, ત્રણ હશે તો કેટલા થઈ જશે? છ થઈ જશે, બરાબર? એટલે શું થશે? ડબલ થશે.